Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું એકદમ મસ્ત એવો આપણા ઘરમાં જ રહેલી વસ્તુમાંથી નાસ્તો બનાવવાના છીએ. તો અહીંયા આપણે બપોરે જે ભાત બનાવ્યો એ ભાત એક બચેલો છે, એક વાટકા જેટલો ભાત છે. અને અહીંયા એક ડુંગળી મોટી સુધારી લીધી છે આપણે ઝીણી ઝીણી. અને અહીંયા આપણે ચીલી ફ્લેક્સ લીધેલા છે અને 3 મરચાં, 1 ઇંચ આદુનો ટુકડોની પેસ્ટ તૈયાર કરી લીધી છે. અહીંયા લીલા ધાણા આપણે સુધારી લીધા છે, 1 કપ જેટલો. અને અહીંયા ચણાનો લોટ લીધેલો છે. આ જગ્યા ઉપર તમે મેંદાનો લોટ પણ લઈ શકો અને ઘઉંનો લોટ પણ લઈ શકો. અને અહીંયા અડધી વાટકી જેટલો આપણે રવો લીધેલો છે અને 2 બટેકા અહીંયા બાફેલા છે. તો ચાલો નાસ્તો બનાવવાની આપણે શરૂઆત કરશું. એક વાસણની અંદર આપણે પહેલાં ચણાનો લોટ લઈ લેશું. આમાંથી આપણે અડધો રવો આમાં ઉમેરશું. આનું આપણે બેટર તૈયાર કરવાનું છે. અડધો રવો આપણે રાખશું. સ્વાદ મુજબ આપણે મીઠું નાખશું આમાં. લીલા ધાણા આપણે નાખશું. આ ચીલી ફ્લેક્સ બધા આપણે અહીંયા ઉમેરી દઈશું. 5 ચમચી જેટલી હળદર ઉમેરશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. તો અહીંયા આપણે જેટલું પાણી જરૂર પડશે એમ થોડું થોડું પાણી ઉમેરી અને આપણે બેટર તૈયાર કરવાનું છે. પહેલાં આપણે બેટર કરીને રાખી દઈએ 5થી 10 મિનિટ સુધી, એટલે આપણો રવો સરસ ફૂલી જાય પલળીને. એટલે પહેલાં આપણે બેટર બનાવીને એક સાઈડ ઉપર રાખી દઈએ અને પછી આપણે આનો માવો તૈયાર કરીશું. લમ્સ ન રહે એનું આપણે ખાસ ધ્યાન રાખશું. મસ્ત એવું આપણે બેટર તૈયાર કરવાનું છે. અત્યારે આપણે બેટરને ઢીલું રાખેલું છે, કારણ કે હજી રવો પલળશે એટલે આપણું બેટર થોડું એવું ઘટ થશે. અને સાઈડ ઉપર આપણે પલાળીને ઢાંકીને રાખી દઈશું. તો અહીંયા આપણા બટેટા થોડા ગરમ છે એટલે પાઉંભાજી મેસરથી આપણે એને મેશ કરી લેશું, એટલે આપણા હાથમાં ધગી ન જવાય.
તો અહીંયા આપણે જે ભાત બપોરનો વધેલો એ આપણે અહીંયા ઉપયોગમાં લેવાનો છે, એને પણ સાથે જ મિક્સ કરી દઈશું. થોડું ઠંડુ થઈ જાય પછી આપણે હાથેથી મિક્સ કરી શકીએ. અત્યારે તો બધું આપણે આમ જ મિક્સ કરી દઈએ. હવે આ ઠંડુ પડી ગયું છે તો હાથેથી આપણે બધું મિક્સ કરશું. આમાં આપણે લીલા ધાણા ઉમેરશું. સારા પ્રમાણમાં લીલા ધાણા ઉમેરે તો એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે. અને આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. અહીંયા આપણે ડુંગળી પણ ઉમેરી દઈશું. એકદમ આપણે ઝીણી ઝીણી સુધારેલી ડુંગળીનો ઉપયોગ કરીએ છીએ. અહીંયા રવો પણ ઉમેરી દઈશું. અને આપણે સિક્રેટ વસ્તુ બે ઉમેરીએ છીએ. અહીંયા ગરમ મસાલો પણ ઉમેરી દઈશું અડધી ચમચી જેટલો, અને ગળપણ માટે 1.5 ચમચી જેટલી ખાંડ ઉમેરશું. અહીંયા સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અને આપણે હવે અડધું ચમચી, હવે આપણે અડધું લીંબુ આમાં ઉમેરી દઈશું. આપણે અહીંયા આપણે 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. તીખું તમારા ઘરમાં જે પ્રમાણે ખવાતું એ પ્રમાણે ઉમેરવાનું. અહીંયા 1 ચમચી જેટલું લાલ મરચું ઉમેરશું, 5 ચમચી જેટલી હળદર ઉમેરશું, 1 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું. આ બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. આ માવો બનાવવાનો છે આપણાનો. આને તમે કટલેસ જેવો શેપ આપી શકો અને રોલ પણ બનાવી શકો. આ બધું સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. એક રસ એકદમ બધું સરસ મિક્સ થઈ જ જવું જોઈએ એવું. તો અહીંયા આપણો માવો એકદમ મસ્ત એવો તૈયાર થઈ ગયો છે. તો હવે તમે આને આવી રીતે રોલનો શેપ આપી શકો અને કટલેસ જેવો શેપ આપી શકો. આપણે આને ટીકી જેવો શેપ આપશું આવી રીતે. આને તમે વડાની જેમ પણ તળી શકો. તો આપણે આજે આને ટીકી તૈયાર કરવાની છે. તો આવી રીતે બધી ટીકી આપણે તૈયાર કરી લઈશું.
તો આપણે બેટર બનાવીને રાખ્યું હતું. બંધ કર થોડુંક. તો આપણે જે બેટર બનાવીને રાખેલું કેટલું સરસ ઘટ થઈ ગયું. આપણે જ્યારે બનાવ્યું ત્યારે એ થોડું આછું હતું, હવે આ ઘાટું થઈ ગયું. આવું આપણે બેટર જોઈએ. અને સાઈડ ઉપર આપણે ટીકી પણ તૈયાર કરી લીધી છે. ટીકીને આપણે આ બેટરની અંદર બોળી અને આપણે તૈયાર કરવાનું છે. તો એ સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું હતું. હવે આપણે થોડું બેટર ઉમેરીને જોઈ લેશું આપણું તેલ થઈ ગયું. અહીંયા મસ્ત એવું તેલ ગરમ થઈ ગયું છે. તો ટીકી આપણે આમાં બેટરની અંદર ઉમેરી અને હવે આપણે આમાં તળી લેવાની છે. અને ગેસને આપણે ધીમો રાખશું એટલે ઉપરથી ક્રિસ્પીને અંદરથી સોફ્ટ એવી આપણી ટીકી તૈયાર થાય. આપણે ચણાનો લોટનો ઉપયોગ કરેલો છે. આની જગ્યાએ તમે ઘઉંનો લોટ અથવા તો મેંદાનો લોટ, કોઈ પણ લોટનો ઉપયોગ કરી શકો. મેં અહીંયા ચણાનો લોટ એટલા માટે ઉપયોગ કર્યો કે બાળકો ખાય તો થોડું હેલ્ધી રહે, એટલા માટે મેં અહીંયા ચણાનો લોટનો ઉપયોગ કરેલો છે. તો આને આપણે તળી લેશું. અને આપણે સાઈડ ચેન્જ કરીને સરસ આપણે તળી લેશું. સેજ એવો આપણો ગોલ્ડન કલર આવી જાય આપણી ટીકીમાં એટલે આપણે આને બહાર લઈ લેવાની. મસ્ત એવી ઉપરથી ક્રિસ્પી ને અંદરથી સોફ્ટ એવી આપણી અહીંયા ટીકી તૈયાર છે. તો બધી ટીકીને આપણે આવી જ રીતે તળી લેવાની છે. તો સાંજના નાસ્તામાં આ ખૂબ જ ખાવાની મજા આવે છે બાળકોને. તેલ એકદમ સરસ નિતાળી લેવાનું. આવી જ રીતે આપણે બધી ટીકી તૈયાર કરશું. તો તૈયાર છે અહીંયા આપણો ઘરની જ વસ્તુમાંથી બનાવેલો નાસ્તો. સાંજે 5 વાગે અથવા તો બાળકોને ટિફિન બોક્સમાં પણ તમે સવારે આપી શકો છો. તમારી પાસે આ ભાત બચેલો હોય તો એમાંથી આ નાસ્તો મસ્ત એવો લાગે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.